નમસ્કાર. ધાર્મિક ગોષ્ઠી શ્રેણી અંતર્ગત આપણે ભારતીય સંસ્કૃતિના તેમજ આપણા ધાર્મિક ગ્રંથોમાં છુપાયેલા અનેક રહસ્ય વિશે વાત કરીશું. કેટલીક અસમજણ, કેટલીક અંધશ્રદ્ધાઓ કે પછી કેટલુંક અજ્ઞાન આપણને આપણા ધાર્મિક ગ્રંથોમાં છુપાયેલી સાચી વાતોથી અજાણ રાખે છે. ધાર્મિક ગોષ્ઠી અંતર્ગત આપણે સૌ આવા થોડાક પ્રશ્નોને, આવી થોડીક બાબતોને સમજવાનો પ્રયત્ન કરીશું. શ્રાવણ માસ છે, આપણે વિચારીએ શિવ આરાધના શા માટે, રુદ્રી શું છે? આ બંને વિષય પરની બાબત સમજતા પહેલાં હું આપને અનુરોધ કરીશ, જો આપને આ વિષયમાં રસ હોય તો જરૂરથી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો પસંદ આવે તો લાઈક પણ કરજો. અને હા, આવા કોઈ પણ પ્રકારના પ્રશ્ન કે ધાર્મિક બાબત જાણવાની ઉત્કંઠાને આપ કોમેન્ટમાં પ્રશ્ન વિશે પણ મૂકી શકો છો. તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી આપ આ ઉત્સુકતાને, ધર્મ પ્રત્યેની આપની ઉત્કંઠાને આ ધર્મ ગોષ્ઠીમાં છીપાવવા પ્રયત્ન કરશો. શિવ આરાધના શા માટે? રુદ્રી શું છે? રુદ્રી આપણે બધાએ ક્યાંક ને ક્યાંક તો સાંભળ્યું જ હશે કે આજે આ શિવ મંદિરમાં રુદ્રી છે, લઘુરુદ્ર છે. બ્રાહ્મણો તેમજ શિવ ઉપાસકો માટેનો, શિવને પ્રસન્ન કરવા માટેનો ઉત્તમ પાઠ એટલે રુદ્રી. રુદ્રી વિશે કહેવાય છે કે ઋત દ્રાવ્યતિ ઇતિ રુદ્ર, એટલે કે ઋત મતલબ કે દુઃખ, અને દુઃખનું કારણ તેને જે દૂર કરે છે, નાશ કરે છે તે રુદ્ર છે. અને આવા શિવના રુદ્ર સ્વરૂપને પ્રસન્ન કરવા માટેની સ્તુતિ એ રુદ્રી. વેદોમાં રુદ્રી અંગેના જે મંત્રો છે તેને શુક્લ યજુર્વેદીય, કૃષ્ણ યજુર્વેદીય તેમજ ઋગ્વેદીય મંત્રો કહે છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં શુક્લ યજુર્વેદીય રુદ્ર મંત્રો વધારે પ્રચલિત છે. રુદ્રની આ સ્તુતિ રુદ્રીમાં મુખ્ય 8 અધ્યાય હોવાથી તેને અષ્ટાધ્યાયી કહે છે.
આ સ્તુતિમાં રુદ્રની જે મુખ્ય 8 મૂર્તિઓ છે તે પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, ચંદ્ર, સૂર્ય અને આત્મા તેના સ્વરૂપોનું વર્ણન છે. અને સ્થૂળ રીતે જોઈએ તો આ અધ્યાયોમાં પ્રથમ અધ્યાયમાં ગણપતિની સ્તુતિ છે, બીજા અધ્યાયમાં ભગવાન વિષ્ણુની સ્તુતિ છે, ત્રીજા અધ્યાયમાં ઇન્દ્રની સ્તુતિ છે, ચોથામાં સૂર્યનારાયણની અને પાંચમો અધ્યાય તે હાર્દ છે, જેમાં રુદ્રની સ્થિતિ છે. છઠ્ઠા અધ્યાયમાં મૃત્યુંજયની સ્તુતિ છે, સાતમામાં મરુત દેવતા અને આઠમા અધ્યાયમાં અગ્નિ દેવતાની સ્તુતિ છે. આમ 8 અધ્યાયમાં તમામ દેવતાની સ્તુતિ થઈ જાય છે. શિવ સર્વદેવોમાં વ્યાપ્ત હોવાય તેમજ શિવલિંગમાં સર્વદેવોનો સમાવેશ થઈ જતો હોય, શિવલિંગ પર અભિષેક કરતા આ 8એ 8 અધ્યાય બોલી શકાય છે. પંચમી અધ્યાય કે જે આ સ્તુતિનો મુખ્ય ભાગ છે તેમાં 66 મંત્ર છે. 1થી 4 અધ્યાય બાદ પાંચમા અધ્યાયનું જો આપણે 11 વખત આવર્તન કરીએ અને ત્યારબાદ 6થી 8 અધ્યાયનો એક પઠન કરી લઈએ તો RUDRI થઈ ગણાય. RUDRI એટલે 1થી 8 અધ્યાયમાં પાંચમા અધ્યાયનું 11 વખત અને બાકીના અધ્યાયનું એક એક વખત પઠન કરીએ તો એને આપણે RUDRI થઈ ગણાય. મુખ્ય વસ્તુ રુદ્રના પાંચમા અધ્યાયનો 11 વખત પાઠ કરવો એ હોય તેને એકાદશીની પણ કહેવાય છે. શિવ સમક્ષ આ પાઠ ચોક્કસ આરો અવરો અને શુદ્ધ ઉચ્ચારણથી બોલવામાં આવે તેને પાઠાત્મક RUDRI કહે છે. હાલમાં કોરોનાના સમયમાં આપણે શિવલિંગના મંદિરે શિવની સમક્ષ RUDRI બ્રાહ્મણોની હાજરીમાં ન કરી શકીએ તો ઘરે શિવભક્તએ આ પાઠાત્મક RUDRI કરી લેવી જોઈએ. આ પઠનની સાથોસાથ શિવલિંગ પર જલ કે અન્ય દ્રવ્યનો જો અભિષેક ચાલુ હોય તો તેને રુદ્રાભિષેક કહે છે. અને આ રીતે જો આપણે યજ્ઞ કરતા હોઈએ તો એને હોમાત્મક RUDRI કહેવાય છે. સો પાઠાત્મક RUDRI, રુદ્રાભિષેક સહિતની RUDRI અને હોમાત્મક RUDRI વિશે આપે આજે જાણ્યું.
જે મુખ્ય હાર્દ છે પાંચમો અધ્યાય, તેનું સળંગ 11 વખત આવર્તન લેવાને બદલે તેનો આઠમા અધ્યાય સાથે સંપુટ લેવાની પદ્ધતિને નમક ચમક કહે છે. હવે લઘુરુદ્ર કોને કહે છે? જો પંચમ અધ્યાયને 121 વખત આવર્તન થયો હોય તો તેને લઘુરુદ્ર કહે છે. મહારુદ્ર કોને કહે છે? લઘુરુદ્રના 11 આવર્તન કરીએ તેને મહારુદ્ર કહેવાય છે. અને શિવ ભક્તિમાં, શિવ ઉપાસનામાં લિમિટ શું, સીમા શું? લઘુરુદ્ર અને મહારુદ્ર. હજી એક સાધનામાં સમાવેશ છે અતિરુદ્ર. મહારુદ્રના 11 આવર્તનને અતિરુદ્ર કહે છે. આપ સૌને શિવ ઉપાસનામાં પ્રભુ આપને શક્તિ, સંયમ અને સમય અનુસાર રુદ્ર, લઘુરુદ્ર, નમક ચમક, મહારુદ્ર કે અતિરુદ્ર કરવાની પ્રેરણા આપે તેવી પ્રાર્થના સાથે આ રુદ્રના શું પાઠથી ફાયદો થાય છે, શું લાભ થાય છે તે પણ જણાવીએ. જો આપણા ઘરના બાળકોમાં કોઈ રોગ હોય તો રુદ્રનો એક પાઠ કરવાથી બાળકોને રોગ મટે છે. રુદ્રના 3 પાઠ કરવાથી કોઈ પણ મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. રુદ્રના 5 પાઠ કરવાથી ગ્રહોની નકારાત્મક અસર થતી નથી. રુદ્રના 11 પાઠથી ધનલાભ તથા રાજકીય લાભ કરે છે. શત્રુનો નાશ કરવાની ઈચ્છા કે પછી અન્ય ઈચ્છાઓની પૂર્તિઓ માટે રુદ્રના 33 પાઠ કરવાથી ફળ પ્રાપ્તિ થાય છે. રુદ્રના 99 પાઠથી પુત્ર, પૌત્ર, ધન, ધાન્ય, ધર્મ અથવા મોક્ષની પ્રાપ્તિ થાય છે. રુદ્રાભિષેક એ શિવ આરાધનાની સર્વશ્રેષ્ઠ રીત છે, કેમ કે વૈદિક મંત્રોના શ્રવણ અને મંદિરની ઉર્જાથી સાધક તન્મય થઈ જતો હોય તેવા સાધકમાં શિવ તત્વનો ઉદય થાય છે. આ જીવમાં શિવ તત્વનો ઉદય કરનારું આ રુદ્રીનું મહાત્મય આજે આપણે સાંભળ્યું.
યજુર્વેદ, શુક્લવેદ અને આ વેદના મંત્રો સિવાય પણ આપણને મહાભારતના ગ્રંથમાંથી પણ શિવ આરાધનાની એક પુરાણોક્ત રુદ્રાભિષેક પ્રાપ્ત થાય છે. એક વેદયુક્ત છે, એક પુરાણયુક્ત છે. આ પુરાણયુક્ત રુદ્રાભિષેક કોને કહે છે? ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ વખતે અર્જુનને બતાવેલ 11 મંત્રોના સમૂહને પુરાણોક્ત રુદ્રાભિષેક કહે છે. અને આ 11 મંત્રોના સમૂહનો 11 વખત પાઠ કરવાથી એક રુદ્રીનું ફળ મળે છે. ઉચ્ચારણ સરળ હોય, હાલ આ પાઠ લોકોમાં વધારે પ્રચલિત છે. આમ છતાં વેદ મંત્રોની રુદ્રીની મજા જ અનેરી છે. સમયના અભાવે કે અન્ય કારણસર જો વૈદિક રુદ્રીના 5મા અધ્યાયના 11 પાઠ થઈ શકે તેમ ન હોય તો સળંગ પાઠ કરવો. તેમાં આધ્યાત્મિક રીતે વ્યક્તિના મન, બુદ્ધિ, કવચ, હૃદય, નેત્ર તેમજ સંબંધોની બાબતો નિર્મળ થાય તેવી વૈદિક ઋચાઓ હોય. શુક્લ યજુર્વેદી વૈદિક રુદ્રીનો સળંગ પાઠ પણ કલ્યાણકારી છે. અસ્તુ.